ત્રીસ બાર ચોવીસ ના રોજ ગોધરા ગામ જે માનવી પોલીસ સ્ટેશનની અંદર છે એમાં મરણ ગયેલ જે બેન છે એમને સાગર રામજી સંઘાર નામના વ્યક્તિ એમની હત્યા કરેલી એ બાબતમાં જે તે વખતે પોલીસ સ્ટેશનના સ્ટાફે કોડે પોલીસ સ્ટેશનના સ્ટાફ અને જે તે વખતના ઇન્ચાર્જ અહીંયા પીઆઈ હતા ડીએમ ઝાલા સાહેબ એ લોકો સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી ટેકનિકલ સર્વેલન્સ બાતમીદારોની મદદથી ઘણા બધાની પૂછપરછ કરી અને અત્યારેનો જે આરોપી છે એના ઉપર ડાઉટ જતા એ બાબતે કાર્યવાહી કરવા અને એનું ચોખ્ખટ કરવા માટે જ્યારે બી પોલીસે કાર્યવાહી કરવાની તૈયાર કરી તે દરમિયાન જ એમએલસી હોસ્પિટલમાંથી આવી જે આરોપીએ સાગર રામજી સંઘારે જે મરણ જનાર છે એને મારી અને પોતે પછી પશુઓને કંઈક ખવડાવવાની જે દવા છે એ દવા એણે પી લીધેલી હોસ્પિટલમાં એ દાખલ થયેલો જે બાબતે એમએલસી આવેલી એ એમએલસીમાં પણ એણે એવું સ્વીકારેલું કે મર્ડર કર્યા પછી મેં આ દવા પીધી છે તે બાદ પોલીસે એનું વ્યવસ્થિત પૂછપરછ કરી અને એનું ડીડી લેવડાવ્યું ડીડીમાં પણ તેણે એવું સ્વીકારેલું કે ભાઈ આવી રીતે એમણે આ કૃત્ય કર્યા પછી દવા પીધી છે ત્યારબાદ પોલીસે જે ભોગબંદરના કપડાં છે સ્થાનિક જગ્યા ઉપરથી જે હથિયાર જે એમને ખૂન કરવા માટે વાપરેલા છે એ તથા એણે જે ગુપ્તી વાપરેલી છે એ તલવાર એ તમામ વસ્તુઓ કબજે કરી છે આરોપી અને કબજે કરેલા છે છે મોબાઈલ આરોપીએ ગુના વખતે જે મોટર વાપરેલી તેણે પણ કબજે કરેલું છે તે સિવાય આરોપીએ એ કેવી રીતે અંજામ આપ્યો કેવી રીતે ઘરેથી નીકળ્યો ક્યાં ગયો એને વોચ કરી એને પછી એને ગુનાને અંજામ આપીને કઈ રીતે કયા રસ્તેથી એ ભાગી ગયું એ તમામ તમામ વસ્તુનું રીકન્સ્ટ્રકશન પંચનામું પણ કરવામાં આવેલ છે

પરંતુ રિમાન્ડ દરમિયાન એની પૂછપરછમાં એ વસ્તુ ખુલવા પામશે